હેલો યુટ્યુબ ફેમિલી, ના ના કંઈક ભૂલ થયો, એક મિનિટ એક મિનિટ. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં છો? Welcome back to આપણો ન્યૂ બ્લોગ. તો મેં તમારે કાલના બ્લોગમાં કીધું હતું કે આપણે સોમવાર હતો એટલે ITI જવાનું છે, તો આપણે મસ્ત નહીં ધોઈને રેડી થઈ ગયા. અને જે તમારું ભૂલની વાત કરું તો ખાલી મજાક કરતો હતો, ખાલી પાછળની લાઇટ ચાલુ કરવાની રહી ગઈ હતી. લાઇટ ચાલુ કર્યું એટલે અજવાળો. તો આપણે બેગ હતું એ બેગ આપણે લઈ લીધું પાછું, જે બે ત્રણ ચોપડા મેળવવાના હતા ચોપડા મેળવી લીધા અને આપણે જઈએ. આપણે ઠેલો મસ્ત લઈ લીધો અને આપણે જઈએ. તો આપણે કંપની ચાલુ હતી ત્યારે આપણા બૂટની હાલત કંઈક બહુ ખરાબ હતી. અને અત્યારે જુઓ, આજે મમ્મી એકદમ ધોઈને ચમકાય સાડી બાકી, નકર પહેલાં તો હાવ કે તમે જો તો પહેલા એવા નતા, હાવ ખરાબ હતા. તો કમ્પ્લીટ થઈ ગયા ને હવે જઈએ. હું જ્યારનો ઘરની બહાર નીકળ્યો ત્યારનો એક જ સવાલ મનમાં આવે છે કે આજે બહારનું એટમોસ્ફિયર કહું છો કે વાતાવરણ એ કંઈક આખું અલગ જ છે, આમ જોરદાર લાગે છે. જો તો કેમ છે ફેમિલી? અત્યારે આપણે ITI જવા માટે નીકળી ગયા છે ભાઈબંધના ઘરેથી નીકળીને. તો જો આવી રહ્યો કંઈક ભાઈબંધ આપણે જોડે આવી ગયો અને હવે આપણે જઈએ આપણા રસ્તે જેમ જતા હતા એમ. તો આફ્ટર લોંગ ટાઈમ હવે જઈએ ITI. હવે જઈએ આગળ જઈને શું માહોલ થાય. આજ તો પહેલો દિવસ છે એટલે જઈએ, કેટલા વાગે છૂટીએ શું આ તે જઈએ તો કંઈ કહેવાય એમ નહીં. શું લાગે છે, લાગે છૂટશું કંઈક ત્રણ ચાર વાગી જશે.
ચાર વાગે ચાર વાગે.
તો ચલો હવે જઈએ, કોણ કોણ આવ્યો શું કંઈ ખબર નહીં, ખબર પાડીએ હવે જઈને.
એમ ના.
તો જો યાર અત્યારે આપણે પહોંચી ગયા ITI, તો હવે જઈએ ક્લાસ. ફેમિલી મજામાં છો? અત્યારે આપણે ઘરે આવી ગયા ડાયરેક્ટ સાંજે, કે આઈટીઆઈમાંથી આપણે કેટલા સા બપોરે તો છૂટી ગયા હતા, પણ પછી મોબાઈલમાં ચાર્જિંગ હતું એટલે મોબાઈલ ચાર્જિંગ મળ્યો, જમ્યો, થોડોક રેસ્ટ કર્યો, બધું કર્યું. પછી ડાયરેક્ટ હું આવી ગયો મોબાઈલ ચાર્જ કરીને ડાયરેક્ટ ધાબે. તો ત્યારે ધાબે આવી ગયો તો સવારનું વાદળા ને એવું હતું મસ્ત. તો વીડિયો શૂટ કરવાની ઈચ્છા હતી. કાલનો સનસેટ વીડિયો તો નહીં, પણ એક સિનેમેટિક વીડિયો બનાવવાની ઈચ્છા હતો, કારણ કે પાછળ બેકગ્રાઉન્ડમાં તમે કહો કે વાદળા મસ્ત દેખાય. અત્યારે પણ વાદળા એટલા બધા નહીં, બપોરના ને એવા બધા વાદળા બહુ હતા. તો આપણે વાદળા બનાવવાનું એક વીડિયો બનાવવો છે, તો એક વીડિયો શૂટ કરીએ, પછી જોઈએ શું થાય છે. તો ત્યાં સાંજે હું ડાયરેક્ટ ધાબે આવી ગયો હતો. તો ચલો થોડા થોડાક વાદળા છે, જો કંઈક આટલા વાદળા છે આમથી કંઈક. તો અત્યારે એક આપણે સિનેમેટિક વીડિયો એન્જોય કર્યો, તો તમે વીડિયો એન્જોય કરો.
સિનેમેટિક વિડીયો કેવો લાગ્યો નીચે ડિસ્ક્રિપ્શનમાં જરૂરથી કહેજો. અને અત્યારે આપણે સાત વાગવા આવ્યા છે, જેમ કે અડધો કલાક ઉપર વિડીયો મેલ્યો તો આપણે બનાવવા માટે ફોન ક્યારનો એમની, તો અત્યારે હું પાછો ફોન લઈ લીધો. અને કહીએ વાતાવરણ જો આખું બધા વાદળા વાદળા થઈ ગયા છે, સૂરજ ક્યારનો ઢળી ગયો. અને આ જો આ બધા વાદળા, બધે વાદળા આવી ગયા છે, બધા કાળા વાદળા છે, વરસાદ પડે એવું લાગી રહ્યું છે. જો કે પડશે તો નહીં, પણ લાગી રહ્યું એવું આજનો. અને આજે આપણે ગયા હતા ITI ઘણા સમય પછી, તો કાલે તો રજા છે, કારણ કે કાલે વિઝિટ પર જવાનું છે. અમારા લોકોને પરમ દિવસે વિઝિટ જવાનું છે, એટલે કાલ રજા છે, તો કાલ જઈશું કંપની, તો કંપનીએ બ્લોગ ઉતારીશું આપણે. અને આજનો વ્લોગ આપણે આટલે રાખીએ છીએ. આશા છે તમને આજનો વ્લોગ ગમ્યો હશે. ગમે તો લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે બીજા નવા વ્લોગમાં. તો બધાને બાય બાય. અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ ભૂલતા નહીં હો. Bye bye.